બોલીએ શ્રી કામનાથ મહાદેવની જય. હરિ ઓમ ઓમ તારું તાંડવ જોયા જેવું જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે પ્રાચીના ધામમાં પ્રગટિયા, તમે સોમનાથ કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે શૈલ પર્વત પર પ્રગટિયા, તમે મલ્લિકાર્જુન કહેવાયા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે ઉજ્જૈન નગરીમાં પ્રગટિયા, તમે મહાકાલ કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે રેવાના તીરે પ્રગટિયા, તમે રેવાના તીરે પ્રગટિયા, તમે મમલેશ્વર કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે પરલી ગામે પ્રગટિયા, તમે વૈજનાથ કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે ડાકિનિયામાં પ્રગટિયા, તમે ડાકિનિયામાં પ્રગટિયા, તમે ભીમા શંકર કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે સેતુના બંધે પ્રગટિયા, તમે રામેશ્વર કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે દારૂ કવનમાં પ્રગટિયા, તમે નાગેશ્વર કહેવાણા જટાડા, મહાદેવજી તારો કૈલાસ મારે જોવો છે. તમે કાશી તે નગરીમાં પ્રગટિયા, તમે કાશી વિશ્વેશ્વર કહેવાણા જટાડા, મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. તમે ગોમતીના તટમાં પ્રગટિયા, તમે ગોમતીના તટે પ્રગટિયા, તમે ત્રંબકેશ્વર કહેવાણા જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. તમે હિમાલયમાં પ્રગટિયા, તમે કેદારનાથ કહેવાયા જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. તમે તળાવમાંથી પ્રગટિયા, તમે ધુષ્મેશ્વર કહેવાણા જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. તમે આજીને કાંઠે પ્રગટિયા, તમે રાજકોટ ધામે પ્રગટિયા, તમે રામનાથ કહેવાણા જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. આ શિવજીનું તાંડવ જે ગાશે, એનો કૈલાસમાં વાસ થાશે જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. હરિઓમ ઓમ તારું તાંડવ જોયા જેવું જટાડા. મહાદેવજી, તારો કૈલાસ મારે જોવો છે. બોલીએ શ્રી રામનાથ મહાદેવ કી જય, કામનાથ મહાદેવ.